સુરતના સૈયદપુરા વિસ્તારમાં કૂતરાઓના ત્રાસથી એક વ્યક્તિનું મોત થયું. સીસીટીવી વાયરલ થયા. યુવાન પાછળ હિંસક આદમખોર કૂતરાઓનું ઝુંડ દોડ્યું. યુવક પોતાનો જીવ બચાવવા દોડતા પડી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. યુવકનું ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત. જે ઘટના થકી સમગ્ર વિસ્તાર સ્તબ્ધ. સ્થાનિકો સુરત મહાનગરપાલિકાના શાસકો પર ફિટકાર વરસાવી રહ્યા છે. મૃતકનું નામ 38 વર્ષીય ઇબ્રાહિમ અહેમદ અંસારી. સ્થાનિક લોકોમાં શ્વાનના આતંકને પગલે ભયનો માહોલ. એસએમસીને સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રકારની કામગીરી નહીં. મહાનગરપાલિકાની કામગીરીથી સ્થાનિકોમાં રોષ. મહાનગરપાલિકા ખસીકરણના નામે કરોડો રૂપિયા વેડફી કરે છે.
સુરતના સૈયદપુરા વિસ્તારમાં શ્વાનોનો આતંક જોવા મળ્યો છે. તેના કારણે સ્થાનિકોને બહુ જે કહેવા મુજબ તકલીફો પડી રહી છે. તેના કારણે એક વ્યક્તિને ભોગ બનવાનો પણ વારો આવ્યો છે, પરંતુ સુરત મહાનગરપાલિકાની આંખ હજુ પણ ખુલતી નથી. તેના કારણે સ્થાનિકો આવ્યા છે મેદાનમાં. સ્થાનિકો જોડે આપણે વાત કરીશું કે કઈ રીતની આ ઘટના હતી. જી, તમારું નામ?
સરફરાઝભાઈ ખાસવાલા.
જે આજે ઘટના બની છે દુઃખદ, એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, સમગ્ર ઘટના શું છે, જેના સીસીટીવી પણ આવ્યા છે સામે?
સમગ્ર ઘટના છે, આજથી 8 દિવસ પહેલાં એક બાળક સવારની નમાઝ પછી એના ઘરે જ્યારે પરત ફરતું હતું ત્યારે એની પાછળ 5થી 6 કૂતરાઓ દોડે છે. એ જ્યારે કૂતરા એની પાછળ દોડે છે ત્યારે વ્યક્તિ પોતાનો જીવ બચાવવા માટે જ્યારે દોડે છે તો એ ગંભીર પડે છે અને પડ્યા પછી ગંભીર રીતે એ ચોટ આવે છે. એને ખૂબ જ બધી ચોટ આવવાથી એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે, ત્યાં એને પેરાલિસિસ થઈ જાય છે એ બાળક, અને પછી થોડા ટૂંક સમયની સારવાર પછી, અમુક દિવસની સારવાર પછી એનું મૃત્યુ થાય છે.
હજી અન્ય એક વડીલ આપણી સાથે છે જે સ્થાનિક છે. તમારા વિસ્તારમાં જે શ્વાનોનો આતંક, કઈ રીતનો આતંક છે હાલ?
આ પહેલી વારની ઘટના નથી. આ શ્વાનનો તો ત્રાસ છે ને આજે 5 વર્ષથી ચાલી રહેલું છે અને અમે લોકો 5 વર્ષથી આનો વિરોધ કરી રહેલા છે. પણ સંપૂર્ણ આ લોકો જેટલા પણ બેસેલા છે ગાદીના ઉપર, કમિશનર, નવા નવા કમિશનર આવે છે, જૂના કમિશનર રહી ચૂકેલા છે, એ લોકોએ કોઈએ પણ આ વસ્તુમાં છે ને કાળજી લીધી નથી. ને આને લીધે અત્યારે જ અમારા મોહલ્લામાં એક છોકરાનું અત્યારે જ મૃત્યુ થયું છે કૂતરાના લીધે જ. ને ટોટલી જાનવરો, ટોટલી જેટલા પણ જાનવરો છે ને, અને બધા જ સમાજના લોકો આના વિરુદ્ધમાં વિરોધ કરી રહેલા છે, પણ કોઈનું પણ આ તંત્ર સાંભળતા નથી. એ લોકોને ખાલી માન સન્માન માટે અહીંયા બોલાવો, જો બીજા દિવસે જ અહીંયા આવશે એ લોકોને મેડલ લેવા માટે કે અમે આ બતાવ્યું, પેલું બતાવ્યું, પેલું, પણ જે કામ કરવાનું છે ને એ કરતા નથી. એ લોકો તદ્દન જ નિષ્ફળ ગયેલા છે. એ લોકો માટે અમે ટૂંક સમયના એના લીધે જે બહુ મોટી રેલી પણ કાઢવાના છે. એના માટે બધું જે કરવાનું છે અમે કરી રહેલા છે. ને અત્યારે લોકોમાં આક્રોશ એટલું બધું વધી ગયેલું છે કે લોકો બહુ આ છોકરાના મૃત્યુથી લોકોના આક્રોશ બહુ વધી ગયેલું છે અને લોકોને બહુ શોકની લાગણી લાગેલી છે. તે છતાં પણ એ લોકો ધ્યાન આપતા નથી.
હજી જે લાંબો સમયથી શ્વાનનો આતંક તમે કહી રહ્યા છો, તો તમારા દ્વારા તંત્રને કે મહાનગરપાલિકાને કોઈ રજૂઆત કરવામાં આવી છે કે કેમ?
ટોટલી નેતાઓને રજૂઆત કરેલી છે. ટોટલી જેટલા પણ નેતા, કમિશનર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટી છે, ચેરમેન, સુરત Police commissioner, Surat municipal commissioner, standing commissioner, અમારા CR Patil સાહેબ, અમારા સંઘવી સાહેબ, બધાને જ અમે લોકો રજૂઆત કરી ચૂકેલા છે, પણ કોઈ આ વસ્તુમાં ધ્યાન આપતા નથી.
રજૂઆત દરમિયાન તમને શું કહેવામાં આવે છે આ બાબતે?
અમને આશ્વાસન આપવાનું કહે છે કે અમારી કામગીરી ચાલુ જ છે, પણ લોકોનો ભોગ બનતું જ જાય છે. એટલા કૂતરાઓ અહીંયા વધી ગયેલા છે, પણ અત્યાર સુધી પણ કોઈ પણ માણસ અહીંયા શેરીઓમાં કે મોહલ્લામાં બચ્ચાઓમાં, અહીંયા સ્કૂલો આવેલી છે, મદ્રેસા છે, સ્કૂલ છે, મંદિરો છે, કેટલી બધી વસ્તુઓ છે, તે છતાં પણ એ લોકો ધ્યાન આપતા નથી. બૈરાઓને બહાર નીકળવાનું તકલીફ પડી ગયેલી છે, એવું બધું અહીંયા થઈ ગયેલું છે, એટલા બધા છે.
જે શ્વાનોનો આતંક એટલી હદ સુધી વધી ગયો છે કે જે લોકો રહે, સ્થાનિક લોકો છે, જેઓને ઘરમાંથી બહાર નીકળવામાં પણ જે તે તકલીફ પડી ગઈ છે. અન્ય એક સ્થાનિક વ્યક્તિ છે આપણી સાથે, તેમની સાથે સીધા વાત કરીશું. જે તમારી આ જે ઘટના બની છે, ગંભીર ઘટના કહી શકાય, એક વ્યક્તિનો ભોગ લીધો છે, ભોગ લેવામાં આવ્યો છે આ શ્વાનના આતંકોના કારણે. આ બાબતે તમારું શું કહેવું છે? કઈ રીતની કડક ડામવાવાળી કામગીરી કરવી જોઈએ છે જેથી કરીને આવી રીતની ઘટનાઓ નહીં બને?
હું સરકારથી પૂછવા માંગુ છું, આ પહેલો કિસ્સો નથી, પણ સરકાર જો ચાહે અને એક્શન લે તો આખરી કોશિશ કરી શકે કે આ છેલ્લો જ હશે. પણ સરકાર, મને નથી લાગતું કે સરકાર આ વિશે કંઈ વિચારતી હશે. સરકારને ખબર છે કે કેટલું મોટું ફંડ આવે છે, તે છતાં આ ફંડમાં કટકી ખવાય છે અને આવા મૃત્યુ થાય છે. આ એક્સેપ્ટેબલ નથી. જીવન મરણ દુનિયામાં આવેલા છે તો ચાલતું જ રહેવાનું છે, પણ આ એક્સેપ્ટેબલ મૃત્યુ નથી. તો સરકારે આના ઉપર કામગીરી કરવી જોઈએ અને કોઈ બીજો માણસ આવો ભોગ ન બને એવી અમે લોકો અપેક્ષા રાખીએ છીએ. બાકી આ સરકારથી અમારે વિશ્વાસ તો જેવું કંઈ છે જ નહીં, પણ તે છતાં અમે ભારતીય છે એટલે અમે સરકાર ઉપર વિશ્વાસ રાખીએ છીએ કે બીજાનો કોઈનો ભોગ ન બને એટલે એવી કામગીરી સરકાર કરે એવી આશા રાખીએ. બીજું તો કંઈ નહીં કરી શકું.
મહાનગરપાલિકા અને તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે રસીકરણની કામગીરી તેઓ દ્વારા કરવામાં આવે છે શ્વાનમાં. આ બાબતે તમારું શું કહેવું?
ભાઈ સાહેબ, આપ તો આપણું ભારત છે. 100માંથી 90 તો ખવાઈ જાય છે, 10 બચે છે. 10માંથી એમ વિચારી લો કે કામ પણ 10% જ થવાનું છે. એ 10% થઈ રહ્યું છે. 100 કૂતરાઓમાંથી 10 લોકો, 10 કૂતરાઓનું ખસીકરણ થતું હોય, 90નું નહીં થતું હોય, એ 90માં કોઈ માણસ ભોગ બને છે ને આવી રીતના એનું જીવ જાય છે. ભાઈ સાહેબ, ભલે તમે જેટલું ખાવું હોય ને તો ખાઈ લો, એની અમને પરવા નથી, તમે ખાઓ, પણ કોઈનું જીવ જતું હોય ને એના ઉપર તમારે ને વિચારવું જોઈએ કે તમારા લીધે બીજાનું જીવ ન જાય. તો મહેરબાની કરીને કોઈ માનો લાલ, કોઈ બાપનો દીકરો આવી રીતના આવી મોતમાં મરે એ એક્સેપ્ટેબલ નથી. તમારા પણ છોકરાઓ હશે એટલે વિચારવું જોઈએ, કાલે આજે આ છોકરો છે, કાલે તમારું પણ થઈ શકે. એટલે હું હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી જે પણ કટકી હોય ને એ સાઈડમાં મૂકો, તમારા લીધે કોઈનું જીવ નહીં જવું જોઈએ.
હજી આજે આતંક છે એ માત્ર સૈયદપુરા વિસ્તાર સુધી છે કે એ વધારે જોવા મળે છે આવી રીતના આ વિસ્તારોમાં આતંક?
ભાઈ, હમણાં તમે જોઈ શકો છો, દરરોજ પેપરમાં તમે છાપામાં જોતા જશો, ઘણીવાર વરાછામાંથી આવે છે, ઘણીવાર પાંડેસરામાંથી આવે છે, કોઈ સલમ એરિયામાંથી આવે છે. આ આખા સુરતની જ ઘટના છે એમ વિચારી લો. એટલે હું સરકાર ઉપર જ દોષ કરી રહ્યો છું કે ભાઈ, મહેરબાની કરીને સરકાર આ ઉપર ધ્યાન આપે, જેના લકી કોઈનું નુકસાન નહીં થાય, કોઈનું મોત નહીં થાય. જો સરકાર રિયલીમાં આ કરવા માંગતી હોય તો મહેરબાની કરીને કોઈ માનો દીકરો નહીં જાય એવી કામગીરી તમે કરો.
જે આના બધા તમે આ જે ઘટના બની છે, તમે કોને જિમ્મેદાર ઠેરવી શકો છો આના માટે? કેમ કે મહાનગરપાલિકા તો એના હાથ ઝાટકી લે છે કોઈને કોઈ કારણો અનુસાર.
કેમ આઠ ઘાત ઝાટકી લે? ત્યારે તમને કોન્ટ્રાક્ટ આપી રહ્યા છો કે કોન્ટ્રાક્ટ મળી રહ્યો છે? જો સરકાર એસએમસી કોન્ટ્રાક્ટ આપતું હોય તો એસએમસીએ વિચારવું જોઈએ કે અમે લોકો જેને કોન્ટ્રાક્ટ આપી રહ્યા છે એ રિયલીમાં સારો કામ કરશે, અને જે કોન્ટ્રાક્ટ લઈ રહ્યું છે એ કામ નથી કરતું તો જવાબદાર કોન્ટ્રાક્ટ લેનાર પણ છે અને જવાબદાર કોન્ટ્રાક્ટ આપનાર પણ છે. એમાં એસએમસી પણ આવી જાય અને ઠેકેદાર પણ આવી જાય.
હજી જે પ્રમાણે આ હતા સૈયદપુરાના સ્થાનિક લોકો, જેમનું કહેવું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે પણ કોન્ટ્રાક્ટર હોય છે કે જે આપનાર અને લેનાર કોન્ટ્રાક્ટ હોય છે, જેમના કારણે આ જે નાની મોટી ચૂક કરવામાં આવે છે અને ચૂકના બદલે જે સ્થાનિકોને ભોગ બનવાનો વારો આવે છે, સુરત શહેરના રહીશોને ભોગ બનવાનો વારો આવે છે, તેઓ ભોગ નહીં બને અને તેના માટે જે પણ જવાબી કાર્યવાહી કરવામાં આવે તો બહુ સારું રહેશે, કારણ કે તેના કારણે બહુ વધારે પડતી જગ્યાઓ પર શ્વાનોનો આતંક જોવા મળે છે. શ્વાનોનો આતંક થવા પછી જે છે તે લોકોને તકલીફો પડતી હોય છે ને અલગ અલગ જગ્યાઓ પરથી આ જ પ્રમાણેની ઘટનાઓ સામે તો આવતી હોય છે, પરંતુ તેના ઉપર કોઈ પણ રીતની એક્શન મોડ કાર્યવાહી કરવામાં આવતી નથી. તેના કારણે સુરતના લોકોમાં ભારે રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. Dharmendra Rana, Satyaday news, Surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.